આવો આવો મારી રવિવાર મંગળિયા મંગળવાર ભુવા બની કરનારી મારી મેલડી આવો. મેલડી નું કોમ બહુ ઊંચું છે. આ રીજા તો રાજ કરાવ નકર રીજીના ટકોરા યુગાડા, રીજા તો કરોડપતિ બનાવ નકર રોડપતિ બનાવ. મારી મેલડી ના થઈ લે આયા છે તો કોઈ દાડો તમારા નોમનો દહકો જમા દઉં તો મને મેલડી નહીં કહેવાની. કાળું ભગત ની મેલડી બોલી જાય એટલો વાર્તા બધી જાય. એ બોલે એટલે આપણા માટે જગત નો દ્વારકાનો નાથ બોલી ગયો.
હે મેલડી.
એ આવો આવો મારી કાળું ભગત ની મેલડી આવો ના. જગત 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 બોલી બદલાઈ જાય, હું કાળું ભગત ની મેલડી બોલી બદલાવું તો ભાઈ એ જગતમાં મને મેલડી નહીં કહેવાની ઓ.
બાપો બાપો, હા મારું મુના હે હે હે
આ ઢોલી હો.
બાપો બાપો, હા મારી કાળુ ભગત ની મેલડી હ.
હે હે રમદે રમકડો ખોયો માવલડી, રમદે રમકડો ખોયો રે.
એ બધા બેજો.
હે કુડા કુડા ખોરી આલા રમકડો કાળુ ભાઈ ખોરી આલ રે.
એ એ રમતે રમકડો ખોયો માર્ગમાં, રમતે રમકડો ખોયો રે. આય મારી કાળુ ભગતની મેલડી હ.
એ કુણા કુણા ખોરી આલા રમકડો ભુવાજી કોરી આલ રે. વાહ
એ કોણ કોણ વેણી લાવે રમકડો, મેલડીમાં વેણી લાવે રે.
એ ખમા જય હો ભાઈ, પોચ કાળી કરજો બાપા.
હે મેલડી
સ્કેલ આલજો. આ બે કાળી. જગતની જાત્રા કરું પણ તારા મઢે આઈને તારો ફોટો ન દીવો ના ભારું તો મારું મનના વરમાં.
ભાઈ બધાને વિનંતી, પોતપોતાની જગ્યા લઈને નીચે બેસી જાઓ.
ભાઈ પોત પોતાની જગ્યાએ બેસી જો ભાઈ, જે ના બેસે એને મેલડી માના સમશે ભાઈ. પ્લીઝ આ બેસી જો તો સારું લાગશે. જગત દુનિયા ફરશો જીગર ભાઈ, જીગર ભાઈ મારી શૈલેષ ભાઈ, અરે અરે કિશન ભુવાજી મારી કાળું ભગતની મેલડી નો સંગ કર્યો છે, કોઈ દાડો નમવાના દાડા ના આવવામાં. જગતમાં જગતમાં જાગતી જોત એટલા હાર્દિક મારી મુનાની મેલડી બેઠી હોય. ઓ સૈલું સૈલું જના કાળું ભગતની મેલડી મળી હોય, અનિલ જના વનો સંગ કર્યો હોય, જરી રબારી શૈલેષ વના ધ્રુવ પંચાલ વનો સંગ કર્યો હોય, કોઈ દાડો કોઈના હોમું નમવાના દાડાના. કૃપેશ કૃપેશ તમને એટલું કેવું છે, દુનિયામાં કોઈ વગળી કર, ભર બજારે વગળી કર, અરે અરે રાતના બાર વાગે મારી કાળું ભગતની મેલડી ને યાદ કરજો. એ ભર બજારે ભડાકો કરવા ના આવું તો મન મેલડી ને કહેવાની વગા.
બાબો બાબો વસે વાહ વસે વાહ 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 જય હો.
ઓ ખમા.
બોલો બોલો મેલડી બોલો
બાપુ બાપુ
સભાના મેમોનો અરે રે ગાયા અડધી રાતે જરૂર હોય તો મેલડીને યાદ કરજો, એટલે અમારા એકલો માટે ગયા નહીં ભાઈ.
બાબા
જગત દુનિયા જગત દુનિયાના શિર મારા રાવર દેવનું છોકરું એકલું ફરતું હશે, જોગણીને યાદ કરો. અરે રે મારી મુનોની સરકાર, મારી મેલડીને યાદ કરો. અરે રે કે સભાના મેમોનો જોડો પહેરવા રેતી નહીં ભાઈ. મારી કારુ ઈરાની, અરે રે મારી કારુ ભગતની મુનોની સરકાર, મારી અરવિંદ ભુવાજીનો હાચો હીરો બોલો ને. બોલો મારો બીકે બના કોઠે મુના ગવરાયું અરવિંદ ભુવાનો તમે નો મન નિશોન રાશો. અરે રે શૈલેષ ભાઈ એક દાડો કિશન ભાઈ મેલડી મુનોની મલીતી વિજાપુરના ગોદર પણ જીગાનો મેર નતો પડ્યો. એ મારી રાવર દેવનું ઘરેણું મેલડી આઈ વગાડજે.
લો ભાઈ મજા સભાવાળું ભો ભક્તો ગોમે ગોમના મેમનું મારી નાતના રાવળ દેવ અવેળાએ છે ભાઈ. મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ. તે સભાના મોટિયાળું ગંઢિયું મારી ગાય કુંવાસી બેન દીકરી શૈલેષ ભુવા કિશનભાઈ અનિલભાઈ કરધણીઓ ગોઠવાના રાવળ દેવો. હું જીજે ચોવી હું સમાલની માતા છું.
હાચું મડી.
હું મુનના ગરીબ રાવળ દેવનું દેરું છું. તારે મારી વેળા હશે પળ હશે મારા ચહેરના ટવકે હોય ખમા કહેવાય છું. તમારું ખમા કીધેલાનું પન્નમ રહ, તમારું દરેકનું હાથ જોડ્યાનું પન્નમ રહ છે ભવાળું રિધમવાળું તમારું વગાડ્યાનું પન્નમ રહ, ગવૈયું તમારું ગાયાનું ગળપણ રહ. આવું હું તારે નાતની માતા બોલું છું.
બોલો બોલો વાળો મોણે થારીનો મોતી બોલો.
હા આકાશભાઈ.
મુના કારું હીરાની મેલડી એવો બના કોઠામાં એવો ઇતિહાસ રચાયો કે મારા ઝેરીનો, મારા ઝેરીનો, મારા અરવિંદ ભુવાનો ડીસાના બજારમાં એવો ઇતિહાસ ગવડાયો, દુનિયાના ઓળખાય નાથ કે બોલો બોલો હલા તળાવના પાડીઓ બંધાઈને મારી દાઢારી મારી બેઠાડી બોલો. ખવા.
તે સ્વભાવવાળું હરખ શોખનો મોડવો છે. અત્યારે ખમાન મજા કહેવાની વેળા છે. ચિરાગ જોટણા, ભાવેશ યોગીરાજ, જીગર દાવડ, ગવયો તમનો મજા,
દીરા.
સભાના રબારીઓ મજા. આટલો મારા વિશ્વાય હોય નમ્યા છો, હું કાળુ હીરાની માતા છું. તારે કોક ઘરમાંથી કાઢીને વાપરે એ નહીં, આ તો મારા ચહેરે લાવ્યું ને તમે વાપર્યું છે ભાવાળો. કિશનભાઈ, કોઈ ઘરનું કાઢીને કોઈને વાપર્યું નહીં. આવું હું કાળુ હીરાની બત્રીસી માતા તારે એવું બોલું છું. તે તમે મારા હશો ને તમારું સતનું છે તો લાવ્યું છે. અને આ વેળા એ છે ભાઈ, ગોમે ગોમના તાર હોય ભુવા ધૂણસી મજા કઈ કઈ ઘેર જાહે. ચેહરનો જે બનાવવાનું છે એ ચેહર ન જ બનાવવાનું છે. ત્યાં વેળા એ છે ભાઈ, એટલું કહેતી જઉં છું કે પાછું આવું ને આવું તૈયારી ના કરું તો તો દેહમાં મારું માતાનો વેણ છે. પણ સ્વભાવવાળું તમારી મોણસની રીતમાં તમારે રહેવું, હું દેવ મારી રીતમાં રહીશ. જમાનો કળજુગ થઈ ગયો છે, માતા લાખ દંડ કહે તો ભુવા બે લાખ કી છે. એટલે એવું ન બોલો, એવી વર રાખજો, રૂપિયા કાલે વપરાઈ જાય, મારા દેવની આલેલી આશી હાથ પેઢીએ વપરાહ નહીં. એટલે મારા દેવનો દીવો જેટલું મારા દેવના ભગવાન બોલતા હોય એવું વર્તન કરજો તો કોઈ દાડો પેઢીએ થાકલો નહીં આવે. આવું હું અત્યારે ભગતની માતા કહું છું. પછી સ્વભાવવાળું ધૂણ્યા ખાતર ધૂણાય નહીં, ગાવા ભેળું ગવરાય નહીં.
હાજુ.
રાહુલ મજા, ઉંમર નોની હો પણ વેળાએ છે ભાઈ, હું અત્યારે માતા ધૂણતી છું.
મામા.
તો જીન દાડો કોઈ બી જેનો જેનો મેં ખમા કીધી છે અહીંયા સ્વભાવવાળો કોઈ દાડો કોઈ થાકલો નહીં આબાડી તો ચિરાગભાઈ.
હાચું હાચું.
તો તમારે આ મોઢવે અત્યારે ખમા બોલતી છું તો તમને થાકલો નહીં આવે, આવું મારી ઉગતા ભોણની માતાનો વેણ છે. પછી ઢોલે મજા. રાહુલ જોઈજો, રાહુલ તનય મજા ભયા. આશિકી છે શૈલેષભાઈ. પછી સભાવાળો આ ધૂણું એવી નહીં, આ ધૂણું રહી ને એવી નહીં હાલ. જેવી સભા હોય ને જેવો સભાનો રંગ હોય ને એવી રૂ છું. કોઈ દુનિયા હોમે એવી બે હોય એટલે એવી ધૂણું છું. આ તો નાત છે, નાતમાં વળી વધારે ક્રેઝ કરીને ધૂણવું એ મારું કોમ નહીં. સભાવાળો દુનિયા નમાડું ઈ કાળું હીરાની મેલડી શું તારે. પછી દુનિયાનો હડકાયા થઈ ગયેલો લાયા હોય ને ગોડો હાવ ગોડો હોય ને હાજર કરીને રોડ માથે હેડાડું ઈ ઉગતા ભણની માતા શું તારે. પણ તમારો મારો દેવનો લેખ જાજો હશે. હું ભગતની માતા તારા ગોમ શેમાડે શિવનો મારા બાર બીજના ધણી મારા પોકરણનો પીરનો મળી ધૂણતી છું. તો આવતા વાર મહિના થાય કદાચ વેળાએ મારી ગાયનો કદાચ જોવું પડ્યો હોય ને એનો હિસાબ ના તોડું તો તો મારી ઉગતા ભણની માતાનું મેલડીનું વેણ છે તારે. શું કહું છું તે આ ગવૈયા આશી રાત ગાય જાય ને તો હું આશી રાત ધૂને જઉં. હા, ચમકા થાકલો આવે એવું શરીર નહીં. એટલે ગાવા વાળા ઘરના છે ને ધૂણવા વાળા ઘરના છે, પણ કોક પરુણું આવ્યું હોય એનું તો થોડા ઘણું મહેમાનની તો કોક આબરૂ હોય કે.
હાચું હાચું મામા, હાચું
હા, એટલે સ્વભાવવાળું ખમાન મજાનો મોઢો હોય એટલે ખમા કહીને ઊભું થવું પડે. તમે અડધો કલાક ધૂણો એટલે પેલો બીજો ભૂવો બેઠો હોય ને એને તો તો લીધો મૂકશે જ નહીં આર્યો. એટલે કોઈનું અતેડું એવું ક્યાં ના પેલા ઉઠી જવું તો તમારી ને મારી મર્યાદા કહેવાય.
હાચું.
હા, અને ઘણું પેલું એવું રહેતું હોય ને ઘણો શોખ હોય ઘરના ખૂણે બેસીને દાબીને ધૂણી નાખવું હોય. હા શૈલેષભાઈ, એટલે મોટિયાળો એવું કહેવા આવ્યું છું કે ધૂણવાનો શોખ ન રાખતા. ભણવાનો જમાનો છે, ભણજો ગણજો, પણ દીવા સામે નજર જઈને એકચ્યુઅલી એવું ન ગણતા. હા, નક સભાવાળું ભણીને પછી હાવ મગજ ફરી જાય એવું ન ભણાય. એટલે દીવો છે ઘેર એવી વર રાખજો, માતા છે એવી વર રાખજો, અન ભણે જાજો. તમારા ધંધા પાણી મારી મિલકત હે મારા દીવાના ભગવાન પુરુષ આવું હું ભગતની માતા કુશું તે મજા લ્યો.
ધીરા ધીરા.
બોલો બોલો ઓ મહા બોલો, મારા રાવણ દેવની ઓ ઘરેણું બોલો. મારી ભાવેશ, મારા ભાવેશ નો ઝેરીનો તમે બના ઠામો મેલડી તમે ઇતિહાસ ખોલ્યો, નતા બોલાવતા એ બોલાવતા થઈ ગયા. પાડોશમાં વાત કરનારું નતું એ અમન હોમતી લમણો વાળતા.
દેવડાના મેમનું મજા. આશીષભાઈ હું ઓળખું છું. અનિલભાઈ અત્યારે ટ્રેન્ડિંગ છે શેક નહીં? હા, એટલે હું ઓળખું છું. એક વખત મારા કેમેરામાં આવી ગયા હોય ને એ ઓમાંથી ડિલીટ થઈ જાય, મારા કેમેરામાંથી ડિલીટ ના થઈ કોઈ દાડો. પછી બધાને કેમેરામાં પાછી મેમરી હંગરીને નહીં રાખતી, જેની જરૂર છે એને જ રાખું, બીજા દાડે ડિલીટ કરીને કાઢીને નાખી દઉં, એ માતા છું. એટલે એવાની જરૂર નહીં અમુકની. સભાવાળું સૌથી મોટામાં મોટી ખાઈ હોય ને તો અદેખાઈ છે. એટલે પરિવારના કોઈ દાડો અદેખાઈ ન કરવી, આવું હું ભગતની માતા કહું છું. તારે તમે મારા દેવના થઈને ભાઈ ભાઈના થઈને રહો, તમારા ઝોપા ટોડે આઠે પર બત્રી ઘડી હાજર નારું મારું નોમ દેહમાં માતા ન કહેવરાય.
મામા.
એટલે જમાનો છે વસ્તીની વાતમાં ન આવું. તમારો મોનવી મોનવીનો કોઈ બી પ્રોબ્લેમ હોય હોમો હોમો સોલ્યુશન કરી લેવું. કોઈ દાડો આગા પાછું માણસનું નહીં થાય, મારા દેવનું નહીં થાય. પછી તમે ચેહર પૂજો છો, મારી તેરવાડાની માતા છે. આ તેરવાડાના ગોમદર તેર અડકાએ થયેલો હતો, એ દાડો મેં કાળું હીરાની માતાએ છોડાયેલો છે. દુનિયાના દેહાતર જાદુગર થાચી જતા કોઈ ભૂવો પાટ વાળવા ન રહેતો, એને મેં કાળું હીરાની માતાએ પલોઠી વાળી હતી. તે દુનિયામાં દુનિયા ચેહર ધૂણો છે, દુનિયા ચેહર પૂજે છે, પણ ગંગા જળિયા કુવાની ચેહર માતા પેલો દીવો કર્યો હોય તો મારા રોમાદાસ રાવળ દેવનો કરેલો છે. અને તેરવાડાથી ઉપડીને પછી દુનિયાને મળેલી છે. એટલે મારી નાતની માતા ગોતેલી છે. એટલે સભાવાળું તમને મળી છે તો તમે મારા ચેહરના થઈને રહો તો કોઈ દાડો આ પેઢીએ થાકલો નહીં આવો. દૂધ બાદરી દીકરાની મારો ભગવાન મારો પોકરણનો પીર ખોટ નહીં રાખાવું, હું ભગતની માતા કુશ વધારે. સભાવાળું ગોમે ગોમના મેમનું મારી નાતના રાવળ દેવો સભાના રબારીઓ અઢારે નાતના સતરી વર્ણના ભક્તો ભાઈ,
મડી
જીના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું હોય, વાટે નેકળો ન કોઈ શકન લેનારું નો હોય, દાડો રાતે રોઈ રોઈ મન ભારી હોય, એનું ગોડું ઝાલનારી ભૂ ભગતું માતા શું ભાઈ. ગરીબનું હાથો કુકવો દેરું છું, આજે દુનિયા ભાર રાતે ઓશિંગ જનારું દેરું છું.
હાજુ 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 હાજુ.
હાચું માડી,
મેલડી મારું નોમ છે, દેહમાં મું દુનિયાનું જાદુ સુઈ, મારો ભગવાન જોણ મું ભગતની માતા જોણું. રોક ધૂણતી નહીં, રોકનો સંગ કરતી નહીં, મળદની વેલમાં બેહનારી ભક્તો માતા શું ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ
એ ઢોલી વગાડજે મું કાળો હીરાની માતા.
બાપો બાપો આય મેલડી.
ભાઈ ઠોર
એ
બફોરા બાળ વાજા દેરા.
તે ભાઈ
વાહ.
કોક એક ભાળ, કોઈ બે બંડલ ભાળ, કોઈ ત્રણ ભાળ, પણ ચેટલો ભાળી ગયો એવું ન કૂતું તો મારું માતા મેલડીનું વેણ છે તારે. હ કદાચ તમે મારા દેવનો મનો અત્યારે તાજવું તોડીને હોય, મારી પલોઠી વળાઈ છે, હું ભગતની માતા છું,
માં
તો મારી ગાયને કોક થોડો લમણો વાળીને એ બાજુ લમણો રાખજો, થાકલો નહીં આવે.
ભાઈ
સુહાસ હિતેશભાઈ, આવા દહ મોડવા બોધે કોઈ પૂરું નહીં પડી જવાનું. થોડું ઘણું ધર્માતામાં વાપરજો તો ભેટીએ થાકલો નહીં આવા. આવું મારું મેલડીનું કેવું છે.
હાચું છે, હાચું છે, હાચું છે,
જો તો તમે આર્યું કરો અને આ ભગવાનના ચોપડો વવરે જાય ને બીજું બાબાની તૈયારી ના કરી દીધો તો મારું ઉજ્જૈનના
મડી
વગર
ઝંડાની માતાનું વેણ છે.
ઢોલી માતા આઈ ભાઈ આઈ બાપો મારી મુનાની મેલડી હે. હાર્દિક હે
પછી કિલોમીટર વધારે હોય ને એ ધૂણવાનું બંધ કર્યું હોય કિશનભાઈ. પણ આ શૈલેષ ભુવન, કિશન ભુવન, અનિલ ને ચેડી થઈ જાય ને એટલે તમને ઉજાગરો ના હોય એટલો અમને હોય. પૂછો કેટલા ફોન કરે યાર, હોય કેટલા વાગે આવશો? ઘર ધણીનો ફોન નહીં આવ્યો કોઈ દાડો. પણ સભાવાળું તમારી મારી માણસની ભાઈબંધી છે, મારી જોગણી મેલડીની હશે તો સભાવાળું કોઈ દાડો આ ભાઈબંધી ઘટશે નહીં. આવું હું ભગતની માતા કહું છું.
ભાઈ.
પછી ગયું મજા આ વેળા છે ભાઈ, મારો ભગવાન એવું બોલો, મારી ચહેરભાઈના રોમ એવું કહી રહ્યા છો
ભાઈ
દેરા
કે આવતા બાર મહિનાનો દાડો આવશો અને આ સભામાં મારી ગાયના કદાચ મારા નોભીના વાર્તા મારા ચહેરના દીવે ભળાયા છે, તો આવતા બાર મહિનો ઈ ચેહર પાસે મળીને મારા
ભાઈ એ હાચું છે.
બે કાઢી કરજો.
દ્વારકાના નાથના ખોળો પાઘડી કરી અને એ ગાયના ઓતડો રોતો સોનો નારાશી જોત મારું ઉગતા ભોણની માતાનું વેણ છે.
હા, મારી મેલડી ધૂળતી હોય. હા, મારી મેલડી ધૂળતી હોય. હા, કાળું હીરાની મેલડી બે કાઢી કરજો.
આઈ જો હડો.
હો આમુના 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 હોને મડેલો દરબાર તો છે મારી મેલડી માની સરકાર.
આઈ મેલડી.
આમુના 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 હોને મડેલો દરબાર તો છે અરવિંદ ભુવાની સરકાર.
બાપો મેલડી બાપો
તો છે મારી મેલડી માની સરકાર.
પછી ચિરાગભાઈ કહેવત કીધેલી છે કે હો વાદી ને એક અમદાવાદી,
એ હાચું છે.
એટલે અમદાવાદીની પાછી ઓર રાખવી.
મામા હાચું.
તે ભક્તો ખાખડી માળહુન બાબરી વઢિયારનું દેરું છે. વઢિયાર અમદાવાદ ઘાટલોડિયા પગ ફેરો કર્યો હોત અત્યારે બાબરીનું તો નોમ રાખ્યું, પણ ઘાટલોડિયાનું અમર્યું નોમ કરનો છું.
ભાઈ
એમ નહીં કિશન ભુવા, ઈ તો રાખ્યું પણ તમારું ઉનાવા ઉધી રાખ્યું. ગુરુ ચેલાનો વ્યવહાર અમર નહીં કહીનો છું. હા તો નહીં ડૂબાય. ડૂબાવાડ્યું તો દેહમાં મારું નામ ઉજ્જૈનના ઝંડાનું દેરું ન કહેવાય. ભક્તો
ભાઈ
બાપો બાપો વાહ ઈઠોર વાહ.
આઈ ભાઈ આઈ.
લ્યો રિધમવાળું મજા, તમારું વગાડ્યાનું મારો ભગવાન બદલું આલ છે. લગ્નના મોડવો વગાડ્યું હોત તો પૈસા એકલા મળોત, પણ મારા દેવના મોડવો વગાડ્યું છે એટલે પૈસા નાસી બે મળશે. પૈસા કાલ દાડો ઉજે વપરાઈ જાય, મારા દેવની આલેલી આશી નહીં કોઈ દાડો વપરાય.
ભાઈ
તો તમને મજા, આ સાઉન્ડ મજા, અને બધા કરતા હવાઈ મજા મારા પાવળિયા ડેકલા વાળા.
એ હાચું છે.
હા મનોજ બેલિયા
મનપસંદ
તો મારા ચડાયેલા છે કોઈ દાડો નહીં ઉતર્યા.
હાચું હાચું.
શું કહું છું? ત્યાં બધરે ચડાયા વાગે એટલું એક જ એક એવું છે કે ઉતારે વાગે. હા, પણ એના ભેળું ભેળું વાગે હે ને. પછી સ્વભાવવાળું અત્યારે હરખ શોખનો મોઢવો છે, આ ના હોય તો તારે કોઈ બેહે એમ નહીં. હા, એટલે રહેજો રીતમાં રીતમાં રહેજો, ગયો તમારી રીતમાં તમે ગાય જાજો, તમારી મારી નહીં લૂંટાય.
એ હાચું છે.
લો ભાઈ સ્વભાવવાળું હવાર દાડો ઉગશે, તેલ ફૂલની વેળા થાય, મારી ચેહરના તેલ ફૂલ ગોમના ગુંદર ચડવાની વેળા થાય, મારી ઉજ્જૈનના ઝંડાની માતાની કદાચ લેવાની વેળા થાય, તો તમારું આ હવા રૂપિયો વાપરેલાનું પન્નમ હવા લાખના લેખન લખાઈ જાહ. અ ના ફૂલ હાવ હોના કોદાળા વવરાઈ દઈશ. રૂપિયો વાપર્યો હોય ને હવા લાખના તોલે હિસાબ ના કરી દો, મારું ઉગતા ભોણની માતાનો વેણ છે તારે.
ભાઈ ભાઈ.
લો ભાઈ ભાઈ દરેકનો હું ભક્તો અઢારે નાથ છત્રી વર્ણા છે ભાઈ બેઠી હોય, મારા ચંદણીના સોયલે બેઠી હોય, એમનો દરેકનો મજા. મારી નાતનો એકલીનો મજા નહીં, બીજી નાતે હોય હાથ જોડ્યા હોય ને ભૂલમય જોડ્યા હોય તેના વતી કાળિયા ઠાકરના ના જોડું તો મારું નોમ નાતનું દેરું નહીં. લ્યો આવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છે સભાવાળું, ધૂણો ને મજા કરો. લ્યો દરેકનો મારી વળતી માતાના રોમ રોમ છે.
હા, જય.
બોલો દ્વારકા વાળાની જય.